નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મેઘાના રસોડામાં. આજે આપણે નાના મોટા સૌની ફેવરિટ પાણીપુરીના પાણીની રેસીપી જોવાની છે. આ પાણીપુરીનું પાણી એકદમ અલગ રીતે બનવાનું છે. એટલું ટેસ્ટી આ પાણી બને છે કે જો તમે એકવાર ટ્રાય કરી લેશો ને પછી હંમેશા આ જ રીતે પાણી બનાવશો અને જેને પણ ચખાશો ને એ તમારા વખાણ કરતા નહીં થાકે. આ એક જ પાણીમાં એટલા બધા ફ્લેવર છે ને કે લારીનું જે પાણીપુરીનું પાણી હોય ને એ પણ પછી તમને નહીં ભાવે. અને હા, એક વાત કહું, જો આ પાણી એકવાર લારીવાળાને ચખાડી દેશો ને તો એ પણ પૂછશે કે તમે આ પાણી કેવી રીતે બનાવ્યું, પ્લીઝ મને રેસીપી આપો ને. તો ચાલો શરૂ કરીએ એકદમ અલગ રીતે અને ચટાકેદાર પાણીપુરીની રેસીપી. હવે એક તપેલીમાં 1 લીટર હું પાણી ઉમેરી રહી છું. તો અહીંયા હું જેટલા પણ મસાલા કહીશ ને એ 1 લીટર પાણીના માપ પ્રમાણે જ કહીશ, તો માપનું ખાસ ધ્યાન રાખવું. અને હવે ગેસ શરૂ કરવાનો છે. હા, તમે સાચું જ સાંભળ્યું, ગેસ શરૂ કરવાનો છે. પાણીપુરીનું પાણી આ એકદમ અલગ રીતે બનવાનું છે, તો રેસીપીને પૂરી જોજો. તો અહીંયા હું થોડી આમલી ઉમેરી રહી છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખટાશ એડજસ્ટ કરી શકો છો. તમે જો આમલી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. અને અહીંયા આખી આમલી મેં લીધી છે, એની જગ્યાએ તમે આમલીનો પલ્પ આવે એ પણ લઈ શકો છો. આ પાણીમાં બબલ્સ આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો અહીંયા પાણીમાં બબલ્સ આવવાનું શરૂ થઈ ગયું છે. તો હવે પાણીપુરીનો મસાલો ઉમેરી દઈએ. તો હું અહીંયા 2.5 મોટી ચમચી જેટલો પાણીપુરીનો મસાલો ઉમેરી દઈશ. અહીંયા કોઈ પણ બ્રાન્ડનો તમે પાણીપુરીનો મસાલો લઈ શકો છો. તો તમે એમ કહેશો કે આ રીતે પાણીને ગરમ કરીએ તો પાણીપુરીના પાણીનો કલર સારો નહીં આવે, એવું કશું જ નહીં થાય. તમે જુઓ, આ રેસીપી એટલી ઇન્ટરેસ્ટિંગ છે ને કે તમે આની પહેલાં ક્યારેય આ રીતે પાણીપુરીનું પાણી બનતા જોયું જ નહીં હોય. તો હવે આમાં 2થી 3 ઉભરા આવવા દઈશું. થોડું આપણે પાણીને ઉકળવા દેવાનું છે. તો પાણી સરસ રીતે ઉકળી ગયું છે. 2થી 3 ઉભરા મેં આવવા દીધા છે અને વધારે ઉકાળીને આપણે એને માપ એનું ઓછું નથી કરવાનું. અહીંયા આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠરવા દઈએ. હવે અહીંયા મેં ફુદીનો લીધો છે અને કોથમીર લીધી છે. તો 1 કપ ફુદીનાના પાન લીધા છે. અહીંયા ફુદીનાની ડાળીનો ભાગ બિલકુલ ન આવવો જોઈએ, ફક્ત પાન લેવાના છે. અને અડધો કપ જેટલી મેં કોથમીર લીધી છે, એની કૂણી દાંડલી સહિત જ એને લેવાની છે. માપનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો મેં કપમાં ઉપર સુધી ભરીને ફુદીનો અને કોથમીર લીધા છે. આને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈએ.
તમે જ્યારે પણ પાણીપુરીનું પાણી બનાવો ને ત્યારે ત્રણ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે કોથમીર અને ફુદીનો એકદમ ફ્રેશ લેવાનો. થોડો પણ જો વાસી ફુદીનો કે કોથમીર લેશો ને તો એ પાણીપુરીનું પાણી સારું નહીં બને. બીજું, તમારે માપનું ખાસ ધ્યાન રાખવાનું. જેટલી તમારી કોથમીર હોય ને એનાથી ડબલ તમારે ફુદીનાના પાન લેવાના છે. અને ત્રીજી વસ્તુ એ કે કોથમીરને હંમેશા કૂણી દાંડલી સહિત ઉમેરવાની અને ફુદીનામાં એક પણ ડાળી ન આવવી જોઈએ. જો થોડી પણ ડાળીનો ભાગ આવી જશે ને તો પાણીમાં થોડી કડવાશ આવી જશે, એનો ટેસ્ટ સારો નહીં આવે. અહીંયા હું તીખાશ માટે 3 તીખા લીલા મરચાં લઈ રહી છું. અહીંયા તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. એક નાનો કટકો આદુનો લેવાનો છે. આદુનો ટેસ્ટ અહીંયા ખૂબ સરસ આવતો હોય છે, તો આદુને જરૂરથી લેવાનો. એક ચમચી જેટલો મેં શેકેલા જીરાનો પાવડર લીધેલો છે. અહીંયા એક મોટી ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે. તો પાણીપુરીના પાણીમાં હું હંમેશા સંચળ પાવડરનો ઉપયોગ વધારે કરતી હોઉં છું અને નોર્મલ જે આપણું મીઠું હોય ને એનો ઉપયોગ હું ઓછો કરતી હોઉં છું. તો સંચળ પાવડરથી ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. એક નાની ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. અહીંયા એક મોટી ચમચી જેટલો હું લીંબુના રસનો ઉપયોગ કરી રહી છું. તો અહીંયા મેં 3 પ્રકારની ખટાશનો ઉપયોગ કર્યો છે, લીંબુના રસનો, આમચૂર પાવડરનો અને આંબલીનો. તો આ ત્રણેયનો ફ્લેવર ખૂબ અલગ અલગ આવશે અને એ સાથે ખૂબ સરસ લાગતો હોય છે. અને બીજી વાત એ કે તમારે હંમેશા પાણીપુરી માટે તીખા મરચાંનો જ ઉપયોગ કરવાનો. મોળા મરચાં ઉપયોગમાં લેશો ને તો એનો ટેસ્ટ સારો નહીં આવે. હવે ઘણા બધા લોકોની એવી ફરિયાદ હોય છે કે આ પેસ્ટ પીસીએ ને ત્યારે કાળી પડી જતી હોય છે. તો એનું મુખ્ય કારણ એ કે તમારો જાર ગરમ થઈ જાય અને જારની સાથે આ પેસ્ટ પણ ગરમ થાય એટલે એ કાળી પડી જતી હોય છે. તો એવું ન થાય એની માટે હું અહીંયા 5થી 6 કટકા બરફના ઉમેરી દઈશ. જો તમારી પાસે બરફ ન હોય ને તો તમારે એકદમ ઠંડુ પાણી ઉમેરી દેવાનું. હવે હું પહેલાં લીલું લસણ ઉમેરતા ભૂલી ગઈ હતી, તો પાછળથી ઉમેરી રહી છું. તમારી પાસે જો લીલું લસણ ન હોય તો સૂકું લસણ 3-4 કળી જેટલું ઉમેરી દેવાનું અને જો તમે લસણ ન ખાતા હોવ તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આને બધું જ સારી રીતે આપણે પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન કલરની આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા પેસ્ટ બનાવવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી, જે બરફ ઉમેર્યો હતો ને એમાં જ આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને સાઈડમાં રાખીએ અને હવે જે આપણે પાણી ઉકાળીને રાખ્યું હતું ને એ પણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. લગભગ મેં આને 1.5થી 2 કલાક જેટલું રહેવા દીધું હતું. એકદમ સરસ ઠંડુ પાણી થાય ને પછી જ આ પેસ્ટ એમાં ઉમેરીશું. જો થોડું પણ ગરમ પાણી હશે ને તો આપણી પાણીપુરીનું પાણી સારું નહીં બને, એનો કલર ખૂબ ખરાબ થઈ જશે.
તો હવે પાણીનું માપ સરસ રીતે જળવાઈ રહે ને એટલા માટે હું અહીંયા ઉપરથી પાણી નથી ઉમેરી રહી. આ જે પાણી છે એનાથી જ સરસ રીતે જારને સાફ કરી લઈશ. આ પાણીને આપણે ગાળવાનું નથી પણ આથવાનું છે. આથવાનું છે એટલે શું, આને આપણે 5થી 6 કલાક માટે ઢાંકીને ફ્રીઝમાં રહેવા દઈશું તો એનો ફ્લેવર ખૂબ સરસ આવશે. બધા જ મસાલા ફૂલી જશે, એનાથી ફ્લેવર ખૂબ સરસ આવે છે. તો આને આપણે ફ્રીઝમાં રાખીએ ત્યાં સુધી મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં 5થી 6 કલાક માટે પલાળેલા ચણા લીધા છે. અહીંયા દેશી ચણાનો મેં ઉપયોગ કર્યો છે. સાથે જ મેં બટેટા લીધા છે. તો 500 ગ્રામથી થોડા વધારે એવા બટેટા છે. બટેટાને મેં સારી રીતે ધોઈ લીધા હતા અને હવે કુકરમાં આપણે બટેટા ઉમેરી દઈએ અને સાથે જ આમાં ચણા પણ ઉમેરી દઈશું, જેથી ગેસની પણ બચત થશે અને સમયની પણ બચત થશે. તો હું તો આ રીતે ચણા અને બટેટાને સાથે જ બાફી લેતી હોઉં છું. તમારે જો અલગ અલગ બાફવું હોય તો તમે એ રીતે પણ બાફી શકો છો. અને જો તમે ચણા ન ખાતા હો ને તો આની પહેલાં મેં મારી ચેનલ પર પાણીપુરી માટે ગ્રીન રગડાની રેસીપી શેર કરેલી છે. એ પણ ખૂબ ટેસ્ટી રેસીપી છે, તો એકવાર જરૂરથી ચેક કરી લેજો. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. સાથે જ હું 1 ગ્લાસ જેટલું અહીંયા પાણી ઉમેરી દઈશ. કુકરનું ઢાંકણ ઢાંકી અહીંયા આપણે 4થી 5 સીટી કરી લેવાની છે, અથવા તો ચણા અને બટેટા સારી રીતે બફાઈ જાય ત્યાં સુધી એને બાફી લેવાનું છે. કુકર ઠંડુ થયા પછી મેં બટેટાની છાલ ઉતારી દીધેલી હતી. ચણા પણ સરસ રીતે બફાઈ ગયા છે, તો ચણા અને બટેટાને સાથે જ મેશ કરી લેશું. તો આ રીતે ચણાને પણ થોડું મેશ કરવાથી ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. એકવાર જરૂરથી તમે આ રીતે ટ્રાય કરજો. બધું જ સરસ રીતે મેશ થયા પછી હવે અહીંયા મસાલા કરીએ. તો મસાલા હું સિમ્પલ રાખીશ. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી રહી છું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો બાફવામાં પણ મીઠું ઉમેર્યું હતું, તો મીઠું ખાસ ધ્યાનથી ઉમેરવું. અહીંયા હું એકદમ બારીક સમારેલી કોથમીર ઉમેરી રહી છું. તમારે અહીંયા ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવી હોય ને તો એ પણ તમે ઉમેરી શકો છો, એનો પણ ટેસ્ટ સારો આવતો હોય છે. હું અહીંયા ડુંગળીનો ઉપયોગ નથી કરતી. બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે, તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે પાણી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો પાણીનો કલર સરસ આવ્યો છે. એકદમ ટેસ્ટી એવું આ પાણી તૈયાર થઈ ગયું છે. એકદમ ઠંડુ ઠંડુ પાણી છે. ઉનાળામાં તો આવું ઠંડુ પાણી ખાવાની ખૂબ મજા આવતી હોય છે. તો આ પાણીને આપણે સારી રીતે એકવાર મિક્સ કરી લેશું અને આને હવે આપણે ગાળી લેવાનું છે. તો અહીંયા ઝીણી ગળણીનો ઉપયોગ નહીં કરતા આ રીતે થોડી મોટી કાણાવાળું બાઉલ હોય ને એમાં જ તમારે પાણીપુરીનું પાણી ગાળવાનું, જેથી એ ઘાટું બનશે અને એનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે.
તો તમારે આ રીતે જ પાણી ગાળવાનું. અને જો તમે અહીંયા આમલી આખી ના ઉમેરતા આમલીનો પલ્પ ઉમેર્યો હોય ને તો પાણીને ગાળવાની બિલકુલ જરૂર નથી હોતી, આમનામ જ પાણી ખૂબ સરસ લાગતું હોય છે. તો અહીંયા મેં સરસ રીતે હાથેથી ચોળી અને બધું જ પાણી ગાળી લીધેલું છે. અહીંયા ફ્લેવર વેસ્ટ ન જાય ને એના માટે મેં 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી આને સારી રીતે ધોઈ અને આ રીતે ઘસી ઘસીને ગાળી લીધું છે. આ સિવાય મેં બીજે ક્યાંય પાણી આગળ ઉમેર્યું નથી. જે 1 લીટર પાણીનું માપ લીધું હતું ને એ પરફેક્ટ માપ છે. બધા જ મસાલા જો તમે આ રીતે કરશો ને તો પાણી ખૂબ સરસ બનતું હોય છે. તો આ આપણું સારી રીતે ગળાઈને રેડી થઈ ગયું છે. આ પાણીને તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જરૂર જણાય તો થોડું મીઠું ઉમેરી દેવાનું. તો હું અહીંયા બહુ થોડું મીઠું ઉમેરી રહી છું. અને હવે અહીંયા સરસ કલર માટે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશ. તો બહુ થોડા મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. એકદમ બારીક સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે. તમે અહીંયા ઝીણી સમારેલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. હું અહીંયા કશું જ ઉમેરતી નથી. તમે અહીંયા બુંદી પણ ઉમેરી શકો છો, પણ એના કરતાં મને આ જ રીતનું પાણી વધારે પસંદ છે, તો હું આ જ રીતે બનાવું છું. તો તૈયાર છે આપણું પાણીપુરીનું પાણી. આ પહેલાં પણ મેં તમારી સાથે 4 પ્રકારના પાણીની રેસીપી શેર કરેલી છે, તો એ વિડીયોની લિંક હું આ વિડીયોના અંતમાં આપી દઈશ. તો આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને આને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેવું, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમારે મને ફોલો કરી લેવી, જેથી આવી જ અવનવી રેસીપી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.